Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ખાટા અને તીખા મગ, જે આપણે એકદમ ટેસ્ટી એવા બનશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. લચકા પડતા મગ બનાવશું આજે. તો એના માટે આપણે અડધી વાટકી જેટલું ખાટું નહીં અને મોડું પણ નહીં, એવું મીડિયમ એવું દહીં લેવાનું, એટલે સેજ અમથી ખટાશ આપણા મગની અંદર આવે એવી રીતે આપણા દહીંની પસંદગી કરવાની. અને 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે, એક ગાંઠિયો આપણે લસણનો ફોલી લીધો છે અને અહીંયા આપણે થોડા લીલા ધાણા લીધા છે, એક લીલું મરચું, 2 મીઠા લીમડાના પાનની ડાળખી લીધી છે અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે. અને અહીંયા આપણે મગને સરસ બાફી લીધા છે. મગની રેસીપી આપણી ચેનલ ઉપર ઘણીવાર આપણે અલગ અલગ રીતે મૂકેલી છે અને મગને કઈ રીતે બાફવા એ પણ આપણી ચેનલ ઉપર આપણે મૂકેલું છે. એટલે આજે હું મગ કઈ રીતે બાફા એ મેં બતાવેલું નથી. અહીંયા મસ્ત એવા મગ બફાઈ ગયા છે. મગ આવા ફાટી જાય એવી રીતે બાફવાના છે મગને. તો પહેલાં આપણે લસણ, લીલું મરચું અને આદુની પેસ્ટ તૈયાર કરી લેવાની છે, એટલે કે લસણવાળી ચટણી તૈયાર કરવાની છે. આપણે આદુને સુધારીને ખાંડણીમાં ઉમેરી દેવાનું છે આપણે બધું, એટલે આ ખાંડવાનું છે બધું. તો તમે મિક્સર જારમાં પણ કરી શકો, પણ આ ખાંડણીમાં ખાંડેલું આપણે લઈએ તો એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. આપણા વડીલોને ખાંડેલું જ ફાવે છે, એટલે આપણે એવી રીતે બનાવીએ છીએ. અને લસણ પણ આમાં ઉમેરી દઈશું. આટલું આપણે જીરું ઉમેરશું. ચપટી જેટલું મીઠું ઉમેરી અને આપણે ખાંડી લેશું, એટલે મસ્ત એવું સરસ ખંડાઈ જાય. તો અહીંયા આપણી લસણવાળી ચટણી તૈયાર થઈ ગઈ છે. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને આપણે અહીંયા ખાંડી લીધું છે. અને હવે આપણે આ જે દહીં લીધું હતું એમાં આપણે 2 ચમચી ચણાનો લોટ છે એને સરસ આપણે મિક્સ કરી દેવાનો છે. તમે પણ એકવાર આવી રીતે ટ્રાય કરજો અને મને કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી. જે લસણવાળી ચટણી તૈયાર કરેલી એમાં 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરીને ઢીલી કરી લઈશું. અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું. આપણે આજે બાફવામાં મીઠું ઉમેરેલું નથી, એટલે આમાં મીઠું ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું.
આવી રીતે આપણે લસણવાળી ચટણીને કાલવી લેવાની છે, એટલે કે ઢીલી કરી લેવાની છે. ગેસ ચાલુ કરી અને આપણે કઢાઈ રાખી દીધી છે. એમાં આપણે 2 નાના ચમચા જેટલું તેલ ઉમેરશું અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણે તેલ ગરમ કરી લીધું છે. તો 4થી 5 જેટલા લવિંગ મૂક્યા છે. લવિંગને સરસ ફૂટવા દેશું. ઢાંકી દઈએ, કારણ કે લવિંગ ફૂટે તો મોઢા ઉપર આવે, એટલે ઢાંકીને ફૂટવા દેશું આપણે. તો લવિંગ આપણે અહીંયા સરસ ફૂટી ગયા છે. તો મીઠા લીમડાની દાળ આપણે ઉમેરી દઈશું. લસણવાળી ચટણી આપણે જે ઢીલી કરેલી એને સરસ આપણે સાતળી લેશું. સાતળવામાં થોડા લીલા ધાણા ઉમેરી દઈશું, એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે આપણા શાકની અંદર. તો અહીંયા આપણો મસાલો મસ્ત એવો સતળાઈ ગયો છે. તો દહીંની અંદર જે ચણાનો લોટ મિક્સ કરીને રાખેલો એ આપણે અહીંયા ઉમેરી દઈશું. એમાં થોડું પાણી ઉમેરીને પણ આમાં પાછું આપણે ઉમેરી દઈશું. ગેસ આપણે ધીમો જ રાખેલો છે અને જેની અંદર આપણે દહીં અને ચણાનો લોટ મિક્સ કરેલો એની અંદર પાણી ઉમેરીને આપણે મિક્સ કરીને આપણે ઉમેરી દીધું છે અને આને આપણે સરસ મિક્સ કરીને સાતળી લેશું. દહીં અને ચણાનો લોટને એની કચાશ જતી રહે, કાચો સ્વાદ ન આવે ચણાના લોટનો, એટલા માટે આપણે પહેલાં સાતળી લેવાનું છે. મસ્ત એવો દહીં અને ચણાનો લોટ પણ આપણે શેકાઈ ગયો છે, તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો અહીંયા આપણે જે લસણવાળી ચટણીમાં આપણે કરેલી તૈયાર એ વાટકીની અંદર પાણી ઉમેરીને એક વાટકી જેટલું આપણે અહીંયા પાણી ઉમેરશું. એને સરસ પહેલાં મિક્સ કરી દઈશું. હવે આપણે અહીંયા મગ ઉમેરી દેવાના છે. ઢીલા એટલે આછા અથવા તો ઘાટા રાખવા હોય એ પ્રમાણે તમારે અહીંયા પાણી ઉમેરવાનું. જેટલું પાણી ઉમેરશું, કુલ આપણે 1.5 વાટકી જેટલું અહીંયા પાણી ઉમેરેલું છે. હવે બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. તો ખાટા અને તીખા લચકા પડતા મગ આપણા અહીંયા તૈયાર છે. તો આને થોડા ઉકળવા દેશું.
તો અહીંયા ખાટા અને તીખા લગ્ન પ્રસંગમાં હોય તેવા લચકા પડતા મગનું શાક આપણું તૈયાર છે. સર્વિંગ બાઉલની અંદર આપણે હવે સર્વ કરી લઈશું. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણા તીખા અને ખાટા એવા લગ્ન પ્રસંગમાં હોય તેવા લચકા પડતા મગનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.